હેલો my YouTube family, કેમ છો મિત્રો? બધા મજામાં મજામાં જ હશો. સ્વાગત છે તમારું અમારું દેશી વ્લોગમાં. તો મિત્રો, આજે સવારમાં જાગી ગયા છે અને જવાનું છે હવે કામ ઉપર. ઘણા દિવસની આપણે રજા હતી, તો આજે આપણે જવાનું છે કામ ઉપર. તો હાલો મિત્રો, જઈએ આપણે કામ ઉપર, બન્યા રહેજો અમારી સાથે. તો ફાઇનલી ફ્રેન્ડ, આપણે આવી ગયા છીએ હવે કામ ઉપર. આ જોઈ શકો છો પાછળ તે બેલાનું કામ છે. આ બેલાનું કામ આપણે પૂરું કરવાનું છે, તો આપણે હવે કામે લાગવું પડશે. તો ચાલો હવે કામે લાગી જાવી. જાજુ કામ છે નહીં, ઉપરનું બાકી છે હવે ખાલી. તો ઉપરનું કામ આપણે કમ્પ્લીટ કરી નાખવી એટલે આ કામ પૂરું થઈ જાય. સેન્ટર માળે સેન્ટિંગવાળાએ ભરીને કમ્પ્લીટ કરી નાખી છે. અમે અગાઉ જે ફરવા ગયા હતા સતાધારને, એની પહેલાં આ કામ અમે કમ્પ્લીટ કરી નાખ્યું હતું નીચેનું. 3-4 દિવસ થા તો આપણે વરસાદ હતો એટલે આવીને આપણે આરામ કર્યો હતો, ઘરે કાંઈ કામ ધંધો કર્યો નહોતો ને 3-4 દિવસ આપણે રજા રાખી. એની પછી આવી ગયા છીએ કામ ઉપર, આપણે સાઈડ ઉપર. તો તમે જોઈ શકો છો કે આ કામ આપણે કમ્પ્લીટ કરવાનું છે. તો ચાલો મિત્રો, બન્યા રહેજો અમારી સાથે, કામ કમ્પ્લીટ કરી નાખવી. તો આપણું કામ ચાલુ છે, વાડીમાં કામ ચાલુ છે અને પાણી અત્યારે માળી આવ્યા નહોતા, એક માળીનું રૂમ છે બનાવવાની છે. અને આ દિનેશભાઈ જાતે જો પાણી ભરવા ગયા હતા બરણી લઈ, અને પાણીની બરણી ભરીને વી આવ્યા છે પીવા માટે.
હાલો તે પાણી પીવા.
તો બન્યા રહેજો અમારી સાથે. હવે અમે પાણી પી લઈને હવે કામે લાગી જઈએ. ચાલો મિત્રો, thank you.
એક એક બેલું નખાવા આવો.
હા, એક એક બેલું નખાવા આવો, તમને તો દયા આવતી હોય અમારી ઉપર.
2 મણનું બેલું છે, 2 મણનું.
તો ફાઇનલી આપણે 50-60 બેલા જેવું આપણે વેવી નાખ્યા છે, નાખી દીધા છે. અને હવે ઘડીક થાકી ગયા એટલે હવે પોરો ખાઈ લેવી. અને આ જો દિનેશભાઈ બેઠા બેઠા ફોન ઘુમાડે છે. બેલા દિનેશભાઈ જ બધા નાખ્યા, આપણે તો ઉપર ઊભા રહીને ખાલી ઉપર ગોઠવવાના હતા, એ ગોઠવતા હતા. તો આપણે ગોઠવી નાખ્યા છે 50-60 બેલાને. હવે થોડાક બેલા બાકી છે એ હવે નાખી દેવી, પછી આગળ આપણે સણતર કામ ચાલુ કરશું. પેલા બેલા બધા પૂરા કરી નાખવી, પછી આગળ આપણે સણવી. તો બન્યા રહ્યો અમારી સાથે.
અને વિડીયોમાં તમે અહીંયા સુધી આવ્યા છો તો અમારી ચેનલમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરી દેજો. એક ગુજરાતી ભાઈ તરીકે આપણને સપોર્ટ કરજો.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે કામ ચાલુ કરી દીધું છે અને કડિયા ઉપર ચડી ગયા છે પાલક ઉપર. જોવો,
એક કડિયા ભાઈ હેઠે છે,
એક કડિયા ભાઈ હેઠે છે. આજ મજૂર મળતા ના.
મજૂર મળતા નથી.
જો કોઈ બેલદાર તમારા ધ્યાનમાં હોય તો એકાદો બેલદાર મોકલાવો મારા વાલા. હા, તો મિત્રો જોઈ શકો છો તમે કે આપણે હવે સણતર કામ ચાલુ કરી દીધું છે. દિનેશભાઈ પહેલાં ઠૈયા મારી દે અને પછી આગળની દિવાલ પૂરી કરશે. ફ્રેન્ડ, આપણે હવે જમી લીધું છે. જમીને હવે આ ઘડીક આરામ કરી લઈ. આરામ કરીને પછી પાછા આપણે આપણા ધંધે લાગી જઈએ સણતર કામ કરવા. જોઈ શકો છો કે આવો દિનેશભાઈ, ના દિનેશભાઈ બેઠા, અહીંયા બીજા એક ભાઈ બેઠા. તો ફાઇનલી મિત્રો, હવે આપણે જમી લીધું છે, ખાઈ લીધું છે અને હવે પાછા કામ ધંધે લાગી રહી. તો જોઈ શકો છો તમે કે કડિયા પાછળ આપણે કામે લાગી ગયા છે. અને આ ભાઈ જો અમારા બેલાના કારીગર છે. આ અમારો સટો છે, કડિયા મગાવે છે.
હાલો તો બેલો
હું મગાવો કડિયા?
બેલો.
હાલો, કડિયાને બેલો આપો ભાઈ. હા ભાઈ, બેલું ચડાવી દીધું છે માથે ને હવે કડિયાને અંબાવી દીધું.
જય શ્રી ગણેશાય નમઃ.
એટલે અડધું કામ પૂરું છે પછી ગણપતિ દાદાનું નામ લીધું.
હા,
બોલો, લ્યો અડધું કામ તો આ કામ તો જો અહીંથી જોઈ શકો છો કે આ કામ બધું પૂરું કર્યું ને હવે બપોર પછી ખાઈને પછી ગણપતિ દાદાનું નામ લે. બોલો, આ અમારા કારીગર. તો ફાઇનલ મિત્રો, ચા પાણી આવી ગયા છે અને હવે ચા પાણી પી લઈએ.
સારે વિના મને માથું સડે,
હવે ચા પી લ્યો ભાઈ, માથું નહીં સડે. ચા આવી ગઈ છે.
સારી ના રે મને
જો
ઈ હાટુ કઈ ઈ મને ખબર હોય ઈ હાટુ ઝઘડો એને લાવતે હારા.
શેણ ન આવે. અરે મારી આ સા પીને તો આમ જુઓ, આમ કોળા બાણા ઉપર કીડી હાલી જતી હોય ને એ કીડી દેખાય છે.
ફાઇનલી મિત્રો, આજે એટલું કામ આપણે પૂરું કરી નાખ્યું છે અને હવે જઈએ છીએ ઘરે. તો આજ માટે એટલું જ. ફરી પાછા મળીએ એક નવા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.